નામ જેનું મોતી છે તલસાણીયા જેની અટક છે સાહેબ વાવા આ શેઢો નો ઓલો શેઢો પોતાના ખેતરમાં પોતે હળ હાકે છે બાપુ કોઈ દી ને એક દી પોતાની પત્ની નું રૂપ લઈ માથે ભાત લઈ અને હામા શેઠે બાઈ ઉભી છે એટલે અડધા ખેતરમાં માં હળ પોઈ ગયો એટલે ઓલો જોઈ ગયો કે આ બાઈ કોણ છે થોડોક નજીક ગયો એટલે પોતાની પત્ની ને જોઈ છે મારા ઘરે નાના બચડા છે મારા નાના છોકરા છે કોના ભરો હે મેકીને આવી છે શેઠે હળ પોગ્યો એટલે બળદને ઉભા રાખ્યા બળદને છોડી અને માથે ભાત લઈને તડકાની ઉભી ન્યાજે એટલું કીધું કે એ ગાંડી છોકરા ગયા એટલે ખડ ખડ દાંત કાઢીને એટલું કીધું તમે દરરોજ હાંજે વાળો ભેગા થાવ આજે મને એમ જો લાઈવ બપોરે ભાત દી આવું જમી લ્યો એટલે હમણાં પાછી ઘરે વહી કે મારા બસડા ક્યાં છે છોકરા એ તો પાડોશી ની બાઈ ને થોડીક વાર રમાડવા લઈને આવી જાઓ એક દી બીજે દી બપોરના ના બાર વાગે ત્યાં પાછી ભાત લઈ ની બાઈ એટલે ઓલો થોડોક ખીજાણો કે તને ના નથી બાડી હું હાંજી આવીને વાળું કરીશ તું અત્યારે કેમ લઈને આવે સાહેબ દી ભાત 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 લઈને લઈને આવી ચોથા આવીને ખોલી ઓલો મોતી તલસાણીઓ એક બટકુ રોટલો મેકે કે નો મે ત્યાં તો બાય બાજુમાં ઉભી થઈ કેડે હાથ દઈને ખડખડ દાંત કાઢવા બાઈ બોલી શું બોલી

ત્રણ ત્રણ દિવસ મારા તને એમ છે કે હું તારા ઘરે હું તારી પત્ની નથી તો હું ચૂડેલ ઓ હું ચૂડેલ હું એક નથી બીજી મારી સો બેન હજી પાર્સલ છે તારે જોવી છે તણી તાળી પાડી એટલે બીજી સો સુડેલું આમથી ગડગડતી ડોટ દોઢ ભેગું છે હાથે છૂડેલું એટલે મોતિયા ફરતી રાહડા મંડી ગઈ મોતિયા હવે મને તારા લઈ જા તને જીવવા નથી પણ જેના વડવાની કઈક કમાણી હોય ને માળા ને લાઈટ મગજ માં થાય આ સુડેલું છે હાથ ને હાથે ના પંજા માંથી હોય કરવું હું એટલે ઓલી હાથે રાહણા રમજો એને કીધું તમે એક બાજુ ઊભી રહેજો મારી એક વાત માનજો કે તમને લઈ જાવ ના નહીં પણ કાલે તમને લઈ જાય છે આજે હું ઘરે જાવ ને હાથી લઈને એટલે મારી બુઢી એક માં છે એને પૂછતો હું મારી માં કે ન તમને લઈ જાય કોઈ વાંધો નહીં સુડેલું વહી ગઈ પાંચક વાગે એટલે હાથી જોડી અને પાછો ગામમાં ગયો પણ ક્યાં જાય સાહેબ બજારમાં હાથી છોડ્યું બળદને ગમાણે બાંધ્યા હાથ પગ ધોઈ અને ગરીબા એ આઠો લઈ ગઈ બીજું તો કઈ નતું પણ ત્રણ અગરબત્તી કરી અને એક નાનકડા ગોખલા માં દીવો ભણતો ની આ મારી મેલડી ની હામેશ એને ઉભો રહ્યો છે મળી હારાના ગાડે તો હું જાય પણ મેં વાત સાંભળી છે કે ગાડે તો મારી તું હાથ હાથ જોડેલું ફરતી રહેના રમે એમ કે તારા ખેર્યા લઈ જા નહીં તને જીવવા નથી દેવો પણ મેં વાત સાંભળી છે કે જેના કળમાં મેલડી પૂજા હોય ને જેનું ભક્તિ કદાચ વડવાનું ભજન હોય ને કમો મરવા દેતો તો તેના કુળમાં મેલડી નો બેઠી ત્યાં તો દીવાની સોચ માછીમારી માંથી મારી મેલડી બોલી મોતિયા તને મારી માથે ફરો હોશે ને કે મારી ફરો હોશે એટલે તો તને ફરિયાદ કરું છું બીજાને કોને કહું તો સાંભળ મોતિયા કાલનો દી ઉગે ને આથી હાથી જોડીને પાછો તારા ખેતરા અડધું ખેતર હેળ્યું છે ને અડધું બાકી છે ને ક્યાં હાથી લઈને બીજો જાય પણ મારી હવે કાલની શરત છે ઓલીને હાથે ને કાલ આવી પડશે ને કાલ મને પરખી જાય છે મારી નાખશે એક નાનો એવો કાચ નો તારા લેતો પછી ખિસ્સા અને કાયમ માટે જેમ હળ આંકે છે એમ હળ જે આંકવા બપોરના ટેમે હાથે છૂડેલું આવે ને એટલે હું મેલડી કહું એટલું કરજ તરે ચૂડેલુ આવીને તને એમ કે કામ હોતિયા તારી માને પૂછતો આવ્યો એટલે તારે એટલું કેવાનું મારી માએ તો મને હા પાડી છે પણ મારી માએ એક શરત કીધી છે એટલે ચૂડેલુ કહે છે કે તું કે શરત મંજૂર છે આટલું કે કેને તારે બંડીના ખિસ્સામાંથી કાચનો શીશો માથેથી ઢાંકણો ખોલીને શીશો ધરતી ઉપર મેકી અને એને એટલું જ કહે છે કે મારી બુઢી માએ એટલું કીધું કે તમે હાથે હાથ જો ખરેખર ચૂડેલુ હોય ને તો એકવાર આ શીશામાં ઉતરીને પછી બહાર નીકળી જાવ તો તમને લઈ જાવીશ

ખરેખર ખાડ ખાંડ દાંત કાઢીને કીધું મોતિયા આ તો મોટો સીસો પણ નાની એવી શીસી હોય ને એમાં એમ હાથે ઉતરી જાય તો ઉતરી જાવ મધમાખી જેવાળા રૂપ લઈને હાથે કાચના શીશાની સીશાની માલિકા ઉતરી સાહેબ જેવી હાથે આમ ઉતરી ત્યાં આકાશમાં આવીને મારી મેલડીએ કીધું મોતિયા મારી મેલડી નું નામ લઈને માથે એનું ઢાંકણું મારી દે એ સૂર્ય ને ચંદ્ર રે ત્યાં ઉધી દો એક બારી નીકળવા દઉં તો ઢાંકળો મારી દીધું અને પછી મેલડી કીધું કે એ ઢીસણ હમાળો ખાડો ખાડાની માલભાઈ અને માથે ઢોળવાળી દે અને એક સિંદૂર વાળો પાણો કરીને હવે મને મેલડીને એની માથે બેહારી દે હવે હું જોઈ લઉં દુનિયામાં સુડલ્યું ક્યાં જાય પરબત આજે હાથ ચૂડોલની માથે આસન વાળી દુનિયામાં તો બધે એક મુખે મેલડી બેઠી પણ મારા મુગલપુર ના ઢોરે બે મુખે બેઠી છે પણ એનો પુરાવો કેવો છે સાહેબ એક રૂખડીઓ બાવો એની ભક્તિ કરે છે અત્યારે મારા મનહર ભારતી બાપુ મારા ગુરુ છે સાહેબ ધોળાની બાજુમાં

પણ એક થાળી માં ખાતા હોય ને પોતાના મિત્ર મિત્રને બદ ભરીને કીધું ભાઈ આજની રાત પડે ને એટલે અમાર બેય માણાને જીવન ટુકાવી દેવું છે શું કામ પૈસા છે, મિલકત છે, ગાડીઓ છે પણ શેર માટી નથી ક્યાં જાવું ત્યારે એને કીધું કે દુનિયામાં બધેય થાકી ગયો છે ને પણ એકવાર પાંચ ગામના સીમાડે મુગલપુરના ઢોરે મેલડી બેઠી છે કે આમ યોતાબ બપોર ગાનારી ચલમ ભરી બેઠા છે બાજુમાં બે પાંચ સેવકો બેઠા ઓલા બે માણસો અજાણે આવીને સીધા જ બાપુ ને જય માતાજી કરી કીધું બાપુ આટલા મંદિર છે એમાં મેલડી કહીશ સામે વ્યાજ યાદ જાય ને બે માણા વાળી મેલડી પાસે શેર માટી માગે છે બે મૂર્તિ છે એમાં પોતાની પત્ની આ મૂર્તિ પાસે દીકરો માગે ભાઈ આ મૂર્તિ પાસે દીકરો માગે ત્યાં બપોરનો સમય થયો બાપુ થાળ લઈને મેલડી ને જમાડવા માટે ગયા આ નાના નાના તાબુરિયા બેઠા આ બધા એમના સેવકો હાથમાં ધૂપેલી લઈને આવ્યા થઈ ધૂટવા બાપુ જમાડે ત્યાં ઓલા બે માળા મંડ્યા રોવા હો બાપુએ થાળ જમાડવાનું નીચે મેગીન માતાજીને કીધું તમને પછી જમાડી બેન માથે હાથ આટમેગીન કીધું કે રોવોમાં રોતાને સાના રાખવા તો પાંચ ગામના સિમણે મારી ભેખની મેલડી બેઠી છે એટલે દીકરીએ કીધું કે બાપુ મારે શહેરમાં આટી નથી ઓહો તો તમે બેય માણા મેલડી ભાઈ નિકરો લેવા આવ્યા ગા બેન તે કઈ મૂર્તિ પાઈ માંગ્યો બાપુ આ બાજુની ની મૂર્તિ પાઈ દીકરો માંગ્યો ભાઈ તે કે બાપુ મેં આ બાજુની ની મૂર્તિ પાઈ ઓ બેય મૂર્તિ પાઈ બે માણા દીકરો માંગ્યો દીકરો એકલે લેવા ગયા તો આજે હું ભગવો ભેખ તમને એમ કહું છું બે મૂર્તિ પાઈ માંગ્યો ને જો એક નાળે જોડવા બે નો આપે તો મારી મેળવી જેના બોલે બંધાઈ ગઈ એના બોલે બંધાઈ ગઈ બાકી હાંજ પડે બાપુ આપણી જેવા હિંચેલ રહે બધા નથી મળતી મુંગલપુર ની ચોક ઝાડ વાળી ગયો ત્યાં ખરજ ની મેલડી ચોક મારી નગડી વાવી ના ટોડા ની મેલડી ગયો સત્ય એમાં પુરાવાની જરૂર નથી સત્ય હોય એમાં પુરાવાની જરૂર નથી અમારા વડીલે કીધું કે વાયુ નગડી વાયુ ની અંદર ઘણો કચરો પડ્યો તો ચુંદડીઓ શ્રીફળ ને અગરબત્તી એ વાયુ ને સાફ કરાવવા માટે પાણી અંદર થી બહાર કાઢવા માટે ઘણી મહેનત કરી પણ મેલડી રજા નથી આપતી છે મેલડી એક કીધું તું તારા જે અયામાં આમ છે ને એને હું પૂરી કરી દઈશ પણ મારું જે છે એ આવશે તે દી રજા દઈશ આનો માલમી આવશે તું રાજ હોય ને બેહી જા

બેને મા મેલડીના નામના પાંચ ચાંદલા કર્યા નાળિયેલ વધી ને પછી આ બે ને એટલું કીધું હવે જો કદાચ મારી ટોડા વાળી મેલડી ની રજા હોય ને મારો અને જો ભલા માણા ઉની આ જ આવા દે તો જ મારા નગદી વાળી